એ આજે કાકા બોલાવે ગયો આવ્યો રે. એ આવ્યો વાડી મોજાય આવ્યો રે રણમેલ. આજે કાકા બોલાવે ગયો.
જય દ્વારકાધીશ, જય વડવાળા, જય ઠાકર.
જય વડવાળા, જય ઠાકર, જય દ્વારકાધીશ. અરે કાકા, આ છોકરાને ખરા બપોરે પાવડા હોતો હું બોલાવ્યો.
હવ પાવડા હતો, તને બોલાવવાનું કારણ એટલું છે,
સરપંચ સાહેબ આવો.
તું ગયો તો ક્યાં?
અરે કાકા, મને મોકલ્યો તો ક્યાં?
તને હજડો હજડ વાડીએ મોકલ્યો તો.
તે વાડીએ ગયો તો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં, વાડીએ તું મને ક્યાંય ન દેખાણો, ન દેખાણો જંગલમાં, ન દેખાણો ઝાડામાં, તું હતો ક્યાં?
આ વાડીએ હતો,
વાડીએ ક્યાં હતો?
આ કપાસમાં,
અલા કપામાં હું કરતો?
આ કપા ઉમેરતો હતો.
કપા ઉમેરવાના ન હોય, કપા વીણવાના હોય. હવે કલમઠું થયું, કાંઈ ખબર પડતી નથી. હટ!
ધીરે ધીરે બોલો ની, દાદા બી ગયા. એમ ગારો દીધે કાકા, છોકરાને હું બોલાયો?
બોલવાનું કારણ એટલું છે, ઘણા સમયથી ઘરમાં ધ્યાન દેતો નથી, ગાયું સારવા જાતો નથી.
હા.
એ દો દો દાડાથી તારા બાપ હારે તે અબોલા લીધા છે. હવે તને કાંઈ વાંધો હોય, કદાચ મર્યાદા રાખીને તારા બાપને તું વાત ન કરતો હોય તો તારા કાકા તારી સામે ઊભા છે, મન મૂકીને વાત કરી દે, તારે હું વાંધો છે?
અરે કાકા, તમને આ વાત ખબર જ છે કે છોકરાને હું વાંધો છે, તો તમે મારા મોઢે હું કામ બોલાવો છો કે છોકરો દસ દિવસ ઘેરે હું કામ નથી આવતો, હું કામ એના બાપ હારે નથી બોલતો, હું વાંધો છે?
અલા પચાસ ટકા જેવી જાણ છે કે તારે કાંઈક આણાની લપ પડી છે ભાઈ, પણ તું તારા મોઢે મને વાત કર તો મને ખબર પડે કે મારો ગગુડિયો કે વાત સત્ય છે.
હા, તો વાતમાં એમ છે કે અમે બધા ગાયના ગોવાળિયા, ગાયના ગોંદરે ભેગા થઈ અને જમવા ટાણે બધા ગોવાળિયા મને મેણા બોલે,
હા, થાય ટાણે. ઓહો, હું મેણા બોલે?
પછી બટકું મોઢામાં નો જાય અને બારે નો નીકળે.
હા,
પછી ગોવાળિયા મેણામાં એવું બોલે કે રૂપાભાઈ નો છોકરો એકનો એક વાંઢો,
હું કે કયો ગોવાળિયો તને એવું કહે છે?
ગોવાળિયા તો ઘણા હોય.
એ જેટલાના ભાવે એટલાના નામ દે દે. આજ નવા પાવડે એને ખીરે જઈને ઠપકો દ્યો. બોલ, હું કહે છે?
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો સરપંચ ઘેર નહીં જવા દે. અહીંયા ભલે રહ્યો, નવો જ લીધો.
The Motorola Razr sixty isn't just a flip phone, it's dangerously cool.
ये वर्ल्ड का पहला फ्लिप फोन।
અહીંયા ભલે રહ્યો, નવો જ લીધો. તે ગોવાળિયા તો ઘણા હોય,
ફાવે એટલાના મને નામ દઈ દે.
અમુક અમુક ના નામ ભાવે.
દે મળી દે.
જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાંદીયો, ગગનટીણીયો, અર્જણીયો, પુનાઈયો, વિસાઈયો, મહાણીયો, કાકીડો, ગોબરો, પીરિયો, લખમણીયો,
બસ બસ, એ કાકીડા ગોબરા. હવે આંગળીના તેરવા ખૂટી ગયા લખમણિયા. હવે નથી બધા સાંભળવા, બીજા તારી પાસે રાખ.
એ બધા મેણા બોલે.
હું કે?
એ કે બેટા તાર બાપા તારી વહુનો આણું તેડવા નહીં ગયા એટલે મેં પાડી ના, તો હવે ગાયું સારવા નહીં આવતો અને ઘેર જઈને રિહાઈએ, એટલે હવે હું રિહાવ.
હા,
જો મારી વહુના આણા તેડી આવો તો હું ગાયું સારવા જાય અને તો હું ઘરમાં કામ કરાઈ અને તો કામ કરવા દે.
એક કામ ધડા વગરનું કરતો નથી, આણાનો દીકરો થાસ. કર્યું કોઈ દી કામ એ કઈ મીઠે.
કાંઈ નહીં, આધી લગન છોકરા પાસે પટાવી પટાવીને ડારો દઈ દઈને કામ કરાવ્યું.
હું તું કામ કરી ઊંધો વળી ગયો.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું આણા તેડી આવો તો તમે હું કીધું તો હાથ બોલો રે.
હું એક આહુડું પાડતો નહીં. હું કીધું બોલ.
તમે હું કીધું તું કે બેટા ખમી જા, હમણાં હામી ઝાડ છે, હામી ઝાડમાં આણા તેડવા નો જવાય.
હું ન જવાય ખનો
હું ખમી ગયો. વચમાં કીધું આણા તેડી આવો, તમે એવું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હો. હા, અલા ખનો
હું ખમી ગયો. હામી ઝાડ વહી ગઈ, મા મહિનો વયો ગયો, તો આમને રાત લગભગ હું વયો જાઉં.
વઈ ગઈ, વિયો ગયો. અલા એવું બોલીમાં બધા એક શબ્દ એવો ન બોલીશ.
આ તો મારા આપાને કયો કે મારી ઓના આણા તેડી હવે તો જ ગાયું સારવા જાય.
અલા ગુડિયા, વાત મારી બધી થોડીક અઘરી છે હો ભાઈ.
હા, તો પછી આ અઘરી છે એટલે જ મેં તમને વાત કરી, નકર તો આ ભાઈની વાત ન કરું.
લે તારા બાપાને વાત કરું.
હા, તો કયો.
એ વીરા, એલા હા, અલા છોકરો હોપટ આયો ને છોકરો એની મનની વાત કરી ભાઈ. છોકરાનું કહેવાનું એવું થાય છે કે મારી વહુ નાણા તેડી આવો તો ગાયું સારવા જાય, નહીં ગાયું સારવા નહીં જાવ.
હા, નકર જો સરપંચ આવ્યો એને વાત કરું.
એટલે આ દખ્યો બાર બાર દડાથી ઘરે નથી આવ્યો.
હા,
એ દહ દહ દડાથી બાપ એટલે કુલા લઈને બેઠો અને આ વાંધો ઈ છે.
બેઠો. એટલે મેન વાંધો આને ઈ છે ભાઈ.
એ રૂપા આને આણાની હેઠ લીધી.
લીધી વીરા,
હા ભાઈ, એ આણા તેડવા જવા એમાં છૂટકો નથી.
છૂટકો નથી.
એ રૂપા ઓણ કે પોર ભાઈ આણા તેડવા જવા પડે,
વેલા મોડું જવું પડશે ભાઈ.
પણ રૂપા એ ઓર કપામાં કઈ થયું નથી અને માંડવીમાં પાલા સિવાય કઈ પીધું નથી.
નથી, થોડીક મોડાઈશ લાગે.
ઓણ થોડુંક મોડાઈ જેવું છે. તારા ભાઈ પાસે થોડી હમણાં કાવડિયાની ઘટ છે.
હા,
છોકરુને કેવું ઓણું ખમી જાય, પોરવરી થોડો જાજો કઈક વિચાર કરશું.
કાંઈ વાંધો નહીં ભાઈ, હું તો તારે વાણું ખમાડવો છે ને છોકરાને.
એ વરહદી કે ખમી જાય.
સાંભળ ભાઈ, છોકરો નાના મોટો મારા ભેળો થયો, રાખેલા ભોંય નો પડવા દે, એનો કાકો કે એમ જ કરે છોકરો.
હા ભાઈ, જો હા મને ખબર તું કે એટલું જ કરે.
કદાચ એક વરા નહીં અને પાંચ વરા કેમ તો છોકરાને ખમાડી દઉં.
હા, એટલે આ પાંચ વર્ષ નહીં ભાઈ કેને ઓણકું ખમી જાય, પોરવરી કઈક વિચાર કરશું.
હા, પાંચ વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
માથારો પણ મૂંગો નહીં રે ખડી મોટાની વાતો હાલે ન્યા.
લે ભાઈ, લે જાઓ ને મનાવું.
લે લે ઓણકું કે ખમી જાય.
હા, મારો ગગુડિયો, હા મારા ગગુડિયા જેવું થવાય નહીં. લાખોમાં એક મારો હાવજ મારો ગગુડિયો.
પટાવે છે ડાયરીમાં કાળું લાગે.
એ બટા હંભળ, તારા બાપનું એવું કહેવાનું થાય છે, ઓણ કપામાં કાંઈ થયું નથી ને એ માંડવીમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી.
હું હવે આણાને પાલાને હું લેવા દેવા?
અલા એને જ લેવા દેવા છે. ઓણું ખમી જા, પોર થોડો જાદો કાંઈક વિચાર કરીશું.
હજી બોર વિચાર કરશો કે વિચાર જ નહીં?
વિચાર છે પણ ઓણું ખમી જા.
નહીં, જો તમે મારી ઓના આણા તેડવા જાવ તો જ હું ઘરમાં કામ કરીને તો જ કામ કરવા દે, બાકી ગાયું સારવા નહીં જાવ. આજે ન જાવ ને કાલે ન જાવ.
અલા વિયોદા, તારા બાપા એ મોટી મોટી વાતો કરી કે મારો ગગુડિયો મારો હવજ મારું કીધું કરે.
હા બોલ,
તારા બાપ પાસે મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
અલા માની જા, તને તારા કાકો સમજાવે, માની જા.
નહીં,
એક ઓરા ખમી ખમવું જ પડશે તારે.
જો તમે આણા તેડવા જાવ તો જ ગાયું સારવા જાવ, બાકી નો જાવ, નો જાવ, નો જાવ, નો જાવ, નો જાવ.
અલા વિયોદા, વિયોદા,
ઝુકુંગા નહીં ગગુડિયો. કા ડોક્ટર સાહેબ?
એ વીરા, વીરા, મને તો જવાબ દે. પણ આ છોકરો માનતો નથી ભાઈ, હમા પાણી હાવ સડી ગયો છે. એ નહીં તો ઉઠીને ડખા કરવા વીરા,
હા સાહેબ, હા.
નહીં તો ઉઠીને ડખા કરવા ભાઈ. એને કરતા કઈક વૈસલો રસ્તો લઈ લે નાનો.
એટલે રૂપા આમાં કઈ થાય એવું નથી.
કાંઈક કરી કાંઈક કરી
સાંભળ, એ ઢોરા સારી સારી તારા ભાઈએ અડધી જિંદગી કાઢી.
કાઢી વીરા
એ રૂપા થઈ થોડી મૂડી ભેગી થઈ, એના વહુના ઘરેણા કરાયા.
કરાયા
એ નાનો સુનો પ્રસંગ તો આણાનો કહેવાય.
કેવાય વીરા.
એ હગું હાગમટે તેડાવવું પડે, પણ હમણાં તારા ભાઈ પાસે ફેર નથી, થોડી કાવડિયાની ઘટ છે.
એ કાવડિયાથી પૂજાતો નહીં ભાઈ, છોકરાનું કામ કરતો હોય તો તારો ભાઈ તને કાવડિયા દેવા તૈયાર છે, લઈ જાય, પણ છોકરાનું કામ કરી ભાઈ.
કા કેમ? હા, કાવડિયાને ટેકો આપીશ.
આપો વીરા.
એ થોડો દાદો ટેકો દેતો હોય અને રૂપા ખંભે હાથ રાખી યારી દેતો હોય તો હાઈનું પડી એ હારા મુહૂર્ત જાય.
હા વીરા, પડી ગઈ જાહે
વારું પાણી વેવાઈની ઘરે કરી અને હવારે વહુને તેડીને વયા આવી.
કરી
એ આણા તેડવા જવાનું પાકું આણા તેડવા જવાનું પાકું, પણ આ દક્ષિણ ગાયું મોકલી દે.
પાકું, એને તો હોપટ મોકલી દઉં તું જો.
વાહ ડોક્ટર સાહેબ વાહ, ઠાકોર વાહ, ભલે ભલે મારો બાપ લ્યો
ભેગો કરી લે.
સાંભળ, હવારે પડતા ઉગતા પોરે તારી વહુ નો આણા તેડવા જવાનું પાકું.
હા પાકો.
હવે માર દીકરો કયું સર્વ વ્યો દાદા.
પછી એમ કયો નહીં ભલા માણા,
હાલ હાલ વિયોદા વિયોદા ગયો મારો ગુગડીયો ગયો હો ભાઈ.
આને આવડું મોટું કેનિયું લઈને પણ હું હશે આને
એને ઈ જ મેલ આવે.
જોઈ લે, આમ જો આમ રે ઈ ટકો તોડશે.
બધું કરવું પડે. છોકરા કેટલું કામ કરે પણ ઘરમાં કોઈ ધ્યાન નથી દેતું.
ધ્યાન જ દે ઈસી, હું ધ્યાન નથી દેતા.
હદરો હદર ધ્યાન દઈ કેટલુંક દેવું હવે.
તું અત્યારે કયું સારો વિયોદા.
હા
હાશ,
હાલ ભાઈ ગયો.
ચાલો હવે જાય એટલે મેં સટાથી કાઢું થી કામ જાય.
ક્યાં હાલો?
ક્યાં આને હાલો
તારે ક્યાં આવું છે?
હે? ક્યાં જાવું છે તારે?
આને ચડવા
એટલે આ દક્ષા તારે ન્યા હરે ભાઈ તારો ડોહો આપણામાં જવાય છે.
એ આ હરક પદુડો બધું તાળશે.
સાંભળ, એ આપણામાંથી માન મર્યાદા માપો બધું ઊભું માવતર કરે ઈ સહી.
હા સહી.
છોકરાને વસારે માથું નો મારવાનું હોય. પોપટ ગયું મું હાલ નો ભાઈ અમે આણા તેડી આવું છે.
મારે હારે નો અવાય,
હાલ હા ગયો.
પણ એમ નહીં, મને હારે નો લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાવ કે ઘઉં વાટવા જાવ?
એટલે તારો ડોહો દક્ષા અટાણે ક્યાં ઘઉં વાઢવા જાય? આણા આણા તેડવા જાય છે ઉપર
કોઈ ઘઉં વાટવા નથી જતા.
મારે હારે નો,
નો ભાઈ.
હાલ ભાઈ ગયો લે.
હાશ
હાશ.
છોકરાને હારે નો લઈ જાય. આમ જો
હું
તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશું.
ન્યા ઉકેડા ઉપર હું છે તારે ખડકી પાસે?
આવતા હોય તો દેખાય ને કેટલે કોઈ ગયા.
ભારે રખ પદુડું આણા વાળવા જઈ હોના મોના ગાડા ભરવા નથી જતા.
હા.
ઉપર બીયો દા ગાયું સરવા.
મારે હારે ન અવાય,
નો ભાઈ.
હાશ.
છોકરાને હારે નો.
હાલી ભાઈ, હવે તો ધમકી મારી દીધી હો.
ડાયરેક્ટ ઘેર આવશો ને.
લે
લે, એ આને લાઈને મૂકું હમણાં એક.
લા હશે ભાઈ, એ રે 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 હશે, હવે જાવા દે ને વિયોદા.
હવે પાછું ઉરતું નહીં. હાશ, માન ગયું.
આ ઈ તો ઠીક, મારું એક બૂટ ક્યાં?
હું લ્યો. એક જોડે ઝપટું કરે આણો દીકરો થાય, આમ જોતો ખરા.
બૂટનો ધડો નથી
એક જોડું પહેરી નખડે.
અને આણાનું હવાદડું થાય. કેમનો થાય?
આમથી આવ્યો રોડે રોડ.
એ તારો ડોહો ક્યાંક કેડે પાડતો આવ્યો છો. એક જ પહેર્યું તું,
અહીંયા એક જ છે, બીજું છે જ નહીં.
એક જ છે, એટલે જ મેં કીધું એક પગમાં કાકરા કેમ ખૂટે?
એક જ હતું.
તો એક હા ગાયોમાં ભલે ગાય ઘા આવી ગયો.
હાલ વ્યવસ્થા આવે ગાયુંમાં.
અલ્યા જાને મારા બાપ ગીરે હવે.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય, હું કઈ કવરાવી નહીં.
ભાઈ કવરાવાના દીકરા વિયો જાને હવે.
છોકરાને હારે નો લઈ જાય, એકલા એકલા જાય. તમારે જવું ભાઈ?